ભુજનો યુવાન વ્યાજના ચક્રમાં ફસાયો, જેને લઈ બે ઈસમો વિરુદ્ધ ફોજદારી નોંધાઈ. ભુજ શહેરમાં ટ્રાન્સપોર્ટર યુવાન વ્યાજના વિષચક્રમાં ફસાઈ જતા અંતે પોલીસની મદદ મેળવવામાં આવી છે. આ યુવાને ઘર ખર્ચ અને ધંધાના વિકાસ માટે ઉછીના રૂપિયા લીધા હતા, જેમાં વ્યાજ સહિત નાણાં ચૂકવવા છતાં હજુ પણ પઠાણી ઉઘરાણી ચાલુ છે. ભુજ શહેરના કૈલાસનગરમાં રહેતા ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા ધવલકુમાર ગોવિંદભાઈ વાણિયાએ શહેરની એ ડિવિઝન પોલીસમાં નોંધાવેલી ફરિયાદ પ્રમાણે વર્ષ બે હજાર વીસમાં ઘર ખર્ચ માટે નાણાંની જરૂરિયાત ઊભી થતાં સસરાના મિત્ર ભવાનીપુરના ગણેશભાઈ વસરામભાઈ વાઘેલા પાસેથી પચાસ હજાર રૂપિયા ત્રણ ટકા વ્યાજે લીધા હતા. બાદમાં ફરી તેર સાત બે હજાર વીસ અને ત્રણ નવ બે હજાર એકવીસના માસિક ત્રણ ટકા વ્યાજે નાણાં લીધા હતા. ત્યારબાદ તબક્કાવાર નાણાંની જરૂરિયાત ઊભી થતાં માસિક દસ ટકા લેખે ઓગણીસ દસ બે હજાર એકવીસથી દસ પાંચ બે હજાર ત્રેવીસ સુધી તબક્કાવાર આઠ પોઈન્ટ એંસી લાખ લીધા હતા. તારીખ ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસના નવ ટકા લેખે એક લાખ તેમજ દસ એક બે હજાર ચોવીસના એક લાખ લીધા હતા. અત્યાર સુધી ગણેશભાઈ પાસેથી દસ પોઈન્ટ ત્રીસ લાખ વ્યાજ લીધા હતા, જેનું તેર પોઈન્ટ ચાર લાખ વ્યાજ ચૂકવવા છતાં હજુ પણ વ્યાજની માંગણી કરવામાં આવે છે, જેને લઈને જો વ્યાજ ન આપે તો જિંદગીથી હાથ ધોવા પડશે તેવી ધમકીઓ અપાઈ હતી. આ ઉપરાંત બે હજાર બાવીસમાં ધંધા માટે નાણાંની જરૂરિયાત થતાં રાવલવાડીમાં પાણીના ટાંકા પાસે રહેતા મિત્ર રક્ષિત ઉર્ફે રાજન હીરાલાલ રાઠોડ પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા. દાગીનાઓ ઉપર રક્ષિત નાણાં આપતો હોય રુદ્રાક્ષની સત્તર પોઈન્ટ બસો પચાસ ગ્રામ માળા ગીરવે મૂકતા ત્રીસ હજાર આપ્યા હતા. બાદમાં સોનાની પચીસ પોઈન્ટ ત્રણસો ગ્રામવાળી પહોંચી પર પચાસ હજાર લીધા હતા. વ્યાજ સહિત નાણાં આપવા છતાં બંને દાગીના પરત મળ્યા નથી. આ સંદર્ભે બંને સામે પઠાણી ઉઘરાણી બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.